અડવી ગામ સમસ્ત જે આ મહાયજ્ઞ કહી શકાય કે ઘણા ગામોમાં કાર્ય થાય છે અને સાહેબે ઘણી વાત કરી, સમયની મર્યાદા જોઈ અને ટૂંકમાં વાત કરી. ઘણામાં નાના નાના મોટા એક વિવાદો હોય છે, એના કારણે એ કામ સફળ નથી થતા. પણ જે ખાસ કરીને આયોજકોએ અને ગ્રામજનોએ સર્વે સમાજને જોડવાનો પ્રયત્ન કર્યો છે, એ બદલ દિલથી આપણે સૌ જે આયોજકોને દિલથી તાળી. સમય એક થવાનો છે. આ દેશને, આ રાષ્ટ્રને ગુલામ કરવા માટે અસંખ્ય શક્તિઓ કામે લાગી છે. આપણે એમને હરાવવાના છે. ખાસ કરીને શિક્ષિત વ્યક્તિ, આજે ઘણા લોકો આપણા ધર્મ ઉપર સવાલ ઉઠાવે છે, ગામ ઉપર સવાલ ઉઠાવે છે. આજે ઘણા લોકોને ગામમાં રહેવું ગમતું નથી. એકચ્યુઅલી અમે એજ્યુકેટેડ થઈ ગયા છે, અમારે કોઈની જરૂર નથી. ખાસ કરીને આ માધ્યમથી સમાજ અને કુટુંબ વ્યવસ્થા પણ તૂટે છે. તો ખાસ કરીને માતા દીકરીઓને અપીલ છે, સંયુક્ત પરિવાર, મારું ગામ, મારા ભારું, આ જે ભાવ ધીરે ધીરે લુપ્ત થતો રહે છે. આને બચાવશું ને તો રાષ્ટ્ર નહીં બચે. શિવાજી જન્મ ક્યારે? જ્યારે જીજાબા હશે તો ઘરે ઘરે ખાલી ખરાક શિક્ષક બની જાય, ગવર્મેન્ટ જોબ બની જાય, રાબડિયામાં મકાન લઈ લેવું, સીધા સુગર ફેક્ટરી રોડ ભાગી ગયા. આ એક લક્ષ્ય હોતું નથી. તમારી માતૃભૂમિ, તમારી જન્મભૂમિ માટે પણ તમારું યોગદાન હોય છે. એક શિક્ષિત વ્યક્તિ ખાસ કરીને જ્યારે અભણ હતા, આ વિસ્તારની વાત કરે તો આ વિસ્તારને, આખા વિસ્તારને શીખ આપી છે કે આપણા બાપ દાદાઓ જ્યારે અભણ હતા ત્યારે નથી આવી વાહન વ્યવસ્થા, આપણો જિલ્લો અમરેલી હતો, છતાં પણ આ વિસ્તારને ટેકનોલોજી આપી છે. ઘણા શિક્ષિત લોકો એવું માને છે કે અમે આવ્યા પછી જ આ બધી ગવર્મેન્ટ જોબ ને બધું આવ્યું. નહીં નહીં, જ્યારે દુનિયાને મતલબ ગુજરાતમાં બેંકોની સ્થાપના કોડીનારે કરી. ખૂબ આ વિસ્તારને અભણ લોકો આપ્યું, પણ ભણેલ લોકો આપ્યું નથી. આપ્યા તો ગામમાં વાદ વિવાદ ઉભા કર્યા, ઘેરા ઘેરા વચ્ચે ડખા કરાવ્યા અને ગામ જે એક થઈને રહેતું એને તોડવાના પ્રયત્ન અશિક્ષિત શિક્ષિત લોકોએ કર્યો, અશિક્ષિત લોકોએ નહીં. એ તો જોડવાનો, ખાલી ગામમાં નાયબળ વપરાય તો બધાને જોડીને ભેગા કરવાના પ્રયત્ન કરતો. અભણ ભલે હતા. અને ખાસ કરીને બહેનોમાં હવે એક નવું સોફ્ટવેર આવ્યું છે, જીજુ કલ્ચર. આપણે પેલા ગામમાં રામ રામ મળવા બેસતા વર્ષની બધે પગે લાગવા જતા, તો એમાં શિક્ષિત લોકો હમણાં સુધર્યા ને સુધરીને જે ધૂળ ગયા ને એવું કે છે, અમે તો મમ્મી પપ્પાને જ પગે લાગીએ છીએ. હરાન કે છે ને આખા ખાનદાની ન્યાય કે જીજુ તો જીજુ આવ આવ ઢોળાઈ જાય.
તો હકીકતમાં એ શિશુને પોતાના ગામમાં, પોતાના સમાજને, પોતાના વિસ્તારને પણ ઋણ ચૂકવવાનો સમય હોય છે. પેલા એક ઘેરામાં એક શિક્ષક થઈ ગયો તો આજુબાજુના ભારુને બી ભણવો. કોઈ કુટુંબમાં કોઈ નાની ઉંમરમાં દીકરી કોઈ વિધવા થઈ ગઈ હોય તો ઘણા અટાણે હમણાં ખાલી વેળા હમણાં એ પણ ખાસ કરીને જાગૃત બહેનોને કરવા માટે અમુક અમુક નીકળી પડ્યા છે. ખાસ કરીને બહેનોને શું આપણે કે ઘરકામ કરવા માટે જ આવ્યા છે? શું આપણે ગાયો ભેંસો દોવા માટે જ આવ્યા છે? શું આપણે ખેતી કરવા માટે જ આવ્યા છે? તો ખેતી કરવી ને ગાયો ભેહું દોઈને ઘર હાચવવું તો કોઈ નાનું કામ નથી. એ પણ એક તમે ઘરના લીડર છો. ભગવાન દયાથી કોઈ કારણોસર આપણે નોકરી ન મળી, એક બેનને નોકરી મળી ને એક બેનને નોકરી ન મળી, તો હું એ બેન પછાત છે? તો આ એક ભાવ જે નેગેટિવ આવડો વાયો છે, એમાં પણ ખાસ કરીને રાજપૂત સમાજનું ગામ છે. આ સમાજ તો એવો શક્તિશાળી હોવો જોઈએ, કેમ કે આપણા સમાજથી બીજા સમાજ પર પ્રેરણા લેતા. એક સમય એવો હતો કે કારડિયાની દીકરી ભણવા જતી હોય તો પાછળ બીજા લોકોને પણ વિશ્વાસ હતો કે આ સમાજની દીકરી જાય ભણવા, એની સાથે મારા દીકરી ઉપર લોકો એના કામ ઉપર આંખ નહીં જોઈ. તો ખાસ કરીને આપણી જે કુટુંબ વ્યવસ્થા છે, જે આપણી ઓળખ છે, સંયુક્ત કુટુંબ, ભેગું રહેવું, ભેગું રહેવું અને ભેગું રહેવા પણ દેવું. અને કુટુંબનું, એના ગામનું, એ સમાજનું અને આ રાષ્ટ્રનું આ ઋણ ચૂકવવાનું હોય છે. ખાલી ઘરવાળો ને ઘરવાળી લઈને સીધા આપણું કુટુંબ ખાલી હાડુભાઈ હરાનું જ ઘર હોય એ નહીં, આપણી સાથે સાતમું ભણે. હું મારું ભણતો મારા ગામમાં, જે હાથમામાં મને જીગો કહેતા ને, એ પણ મારા દોસ્તારો છે. આ તાલુકામાં જીગ્નેશભાઈ કે છે, એ પણ મારા મિત્રો છે. એટલે ખાસ કરીને આપણે બહુ ઈગોમય ન બનીએ. તમારી ડિગ્રી જોઈને, તમારી પોસ્ટ જોઈને તો ઘણા કુટુંબ થાય, ઘણા સંબંધો થાય, ઘણા તમને આવકારીએ, ઘણા તમને સન્માનિત કરશે. પણ જ્યારે તમારી પરિસ્થિતિ નબળી હોય સાહેબ, જ્યારે જાતા હોય ત્યારે રિક્ષા ન મળતી હોય, ગામનો એકી લઈને જે બેહાડીને તમને Kodinar બોલ, એનું ઉપર ઋણ ચૂકવવાનું હોય છે. તો આપણે બધા ભેગા રહીએ. મારું ગામ છે, મારું રાષ્ટ્ર છે, મારું ગામ મજબૂત થાય એ દિશા તરફ વળીએ. આપણા બાપ દાદા બહુ હોશિયાર હતા. જ્યારે રાણાવાડા હોસ્પિટલ બનાવ્યું, સુગર ફેક્ટરી બનાવી, અહીંયા એવું નહોતું વિચારવું કે આ કારડિયાનું ભલું થાય. એને દરેક સમાજના હિત માટે થઈ અહીંથી ઘોડા ગાડી લઈ, ઘોડો લઈને અમરેલી કાગળિયા ડોક્યુમેન્ટ કરવા જતા. વિચાર કરો, એ લોકોએ કેવું સંઘર્ષ કર્યું હશે. આપણે લોકોએ શું કર્યું આ વિસ્તારમાં? કાંઈ નહીં. બસ નેગેટિવિટી, નેગેટિવ. ઓલો કંઈક કરે તો કે એને મળવું હોય તો કંઈક મળતું હોય તે કરે, ઓલો કંઈક કરે તો કે એને સરપંચ બનવું હોય તે કરવું. ઘણાને સારા લોકોને બિચારાને કામ કરવું, પણ ટોણાના હિસાબે કામ નથી કરી શકતા. જાગે અને જગાડે. ખાસ કરીને બહેનો, ક્યાંક ડખો થાય, ક્યાંક ઝઘડો થાય તો એમ નહીં કે તું ઘરમાં કરી જા, એને પણ જવા દેજો.
ક્યારેક કોકને વારે જાહે ને તો કોક વારે આવશે. બાકી ઝીઝુ માર ખાઈને આવે ને તે ઝીઝુનું કોઈ આડું આવે નહીં. કારણ કે ઝીઝુ ક્યાંય બાજવા ગયા નથી. અમારે મૂળ દ્વારકા, વધારે સમય તો નથી લેવાતો ને. મૂળ દ્વારકા મંદિરનું અસ્તિત્વ હતું ખતરામાં. ત્યારે અમારે એક સંઘર્ષ હાલતો. ત્યારે એક ઝીઝુ આવ્યા, ઝીઝુ અલ્ટો લઈને આવ્યા અને ભાઈ સીલ સપાટા ચાલુ કર્યા ઝીઝુ. એટલે અમે કીધું કે આ એક ધાર્મિક સ્થળ છે, અહીં ધાર્મિક, તારે જે આ બધું હોય તો તું નાગવા વયો જા, દીવ વયો જા. તો ઝીઝુ કોઈ દી જો કુંડીમાં ન નાયા હોય તો ઝીઝુ સીધું દરિયામાં પડે તો ઝીઝુ ડૂબે. તમને આલા બિચારા કોઈ ને કે લા ભાઈ બચાવો, કે જગા તો ડૂબી જશે અને બચાવો નહીં, બચાવી દો, બચાવે જતા એને ગાળું પડે ઝીઝુ. તો મેં તો હવે ઝીઝુને થોકી નાખો. ઝીઝુ હતા પણ મારા આગળ એટલે કુટુંબમાં જ. કીધું ભલે હું જાય તો એમ થાય કે જા સીકે માર્યો, હું આગો પાછો થયો ને તમે ઝીઝુને હારા કીધું. મને કે જગા એની પાછળ કોઈ આવશે તો? કીધું ઝીઝુની પાસે કોઈ નહીં આવે. કારણ કે ઝીઝુ હવારાના ઘર સિવાય ક્યાંય ગયા નહીં. તે ઝીઝુને પાંચ દોસ્તારો આવીને બાંધવા જાવ. એટલે આવા ઝીઝુ ખોટી હવા ન રાખે ફેસબુકમાં ને વોટ્સએપમાં કે તમારી વારે છે. ખાલી ફેસબુકમાં 5000 ફ્રેન્ડ હોવા જરૂરી નથી. તમારા ગામમાં પણ તમારા 10 મિત્ર અને 10 મિત્રમાં પણ બીજા અન્ય સમાજના પણ મિત્રો તમારા હોવા જોઈએ. તો આપણું ગામ મજબૂત બને, આપણું રાષ્ટ્ર મજબૂત બને. ખાલી મંદિરો બનાવીને વિવાદો નથી કરવાના. આ મંદિરોથી આ ધર્મની ધજા ફરકતી રહે, આ દિશા તરફ આપણે લોકોએ કામ કરવાનું છે. વધારે કાંઈ બોલાઈ ગયું તો માફ કરજો અને પોતાના ગામ, પોતાના રાષ્ટ્રને મજબૂત કરીએ. અને હમણાં આપણો આ રાષ્ટ્રીય પર્વ ચાલી રહ્યો છે, તો રાષ્ટ્રહિત, દેશનું જ્યાં હિત હોય એ હિતમાં દરેક લોકો મતદાન કરીએ. અસ્તુ, ભારત માતા કી જય.